બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદ બાદ 15 દિવસના વિરામ બાદ પણ ભાચલી ગામ સહિત આસપાસના વિસ્તારોના ખેતરો હજુ પણ પાણીથી ભરાયેલા છે. ત્યારે વરસાદી પાણીના નદીના વહેણથી ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે નદીના વહેણના કારણે ખેતરો 3-3 કિલોમીટર સુધી પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે આ પરિસ્થિતિ 2015 અને 2017ની જેવી પુનરાવર્તિત કરાવે છે. લોકોને હોસ્પિટલ પહોંચી શકવું કે શાળામાં બાળકોને મોકલવું પણ મુશ્કેલ બન્યું છે. હાલ તંત્ર અને રાજકીય નેતાઓને છેલ્લા કેટલાક વર્ષોથી રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ ઉકેલ આવતો નથી તેવા આક્ષેપો લગાવ્યા છે.
15થી કરી અને 2024 સુધી સતત આ ગામની અંદર પાણીનો પ્રવાહ માળકા અને આગળના ગામોમાંથી આવે છે. વરસાદ ગયાના 15 દિવસ થયા છતાં આ ગામની અંદર 15 દિવસ હજી પાણીનો કોઈ નિકાલ થયો નથી. આ ગામની અંદર સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે આ પાણીનો નિકાલ કોઈ પણ ધોરણે આ ગામમાંથી બીજા ગામમાં કે તળાવમાં ભરાય એવી રીતે અમને કરી આપે. આ માર્ગ ચાંદરવાથી ભાચલીનો છે. અહીંયા આશરે 200 જેટલા વસવાટવાળા રહે છે. ત્યાંના છોકરાઓને ભણવામાં આ માર્ગમાં આવવામાં બહુ તકલીફ પડે છે. અને બીજા નંબરમાં કે કોઈ પણ બેન દીકરીને ડિલિવરી હોય તો આ રસ્તે આવવું બહુ જ કઠિન છે. મહેરબાની કરી સરકારશ્રીને વિનંતી કે આ રોડને ગમે તે કરી અને આ ગામમાંથી બીજા ગામમાં પાણીનો નિકાલ કરી.
બનાસકાંઠામાં જે સરહદના વિસ્તારો છે, જે વા પંથકના જે કહેવાય છે, ત્યાં ભાચલી આજુબાજુના જે ગામ છે એ 200થી 400 ખેડૂતોનો જે વહેણ છે, વરસાદ રહી જવા છતાં એ વહેણ ચાલુ છે. વાવેતર કર્યો તો તેમ છતાં એ વાવેતર બળી ગયું છે અને હજી એ પાણી ઓસરતું નથી, પાણીનું વહેણ ચાલુ છે, જેના લીધે ત્યાં આગળ નવું વાવેતર થતું નથી. વા પંથકની વાત કરીએ તો ત્યાંના સાંસદ પણ ગેનીબેન ઠાકોર છે અને ત્યાંના સ્વરૂપજી ઠાકોર, એટલે ભાજપ અને કોંગ્રેસ બંનેનો જે ગઢ કહેવાય છે એ ગઢની અંદર જો આવી પરિસ્થિતિ હોય તો ખેડૂતોને જાવું તો જાવું ક્યાં? આ પાણી ઓસરે અને કંઈ પાછો સુકારો થાય તો ખેડૂતો નવેસરથી વાવેતર થાય, એના માટે ખરેખર તંત્રને કંઈક એને કરવું જોઈએ અને આ ખેડૂતોને વાસ્તવમાં જે પડતા ઉપર પાટું છે અને એ ઉગારવા જોઈએ. એટલે ખાસ મારી આગેવાનોને પણ વિનંતી છે કે આનું કંઈક નિરાકરણ સાથે બેસીને લાવી શકાય, જેનાથી આ ખેડૂત એ બચી શકે.
છેલ્લા 2015થી 25 સુધી પાણીનો સમસ્યા કાયમ આની આ રહે છે. અમારે છેલ્લા દર વર્ષે પાણી વધુમાં વધુ આયા કરે છે. એના માટે કોઈ પણ અધિકારી જાણીતા હોય કે અમારા ધારાસભ્યો, એમને રજૂઆત કરેલી છે 2020માં, છતાં અત્યારે એનો નિકાલ કોઈ થયો નથી. પશુધન માટે અને ખેતી માટે અમારો મેન વ્યવસાય પશુધનનો છે. એવામાં આ પાણીના વચ્ચે અમારી એક હમણાં ગાય મરી જતી તો જેસીબી લાવી અને પાળ તોડીને બહાર નિકાલ કરવામાં આવ્યો હતો અને હજુ સુધી પાણી આયા કરે છે અને ખેતીનું વાવેતર દિવાળી પહેલું થાય એવું નથી. તો કોઈ પણ સરકાર આ રસ્તો લે અને